આ મારું પાંચસો પાટણ. હા.
બજાર જાવું. હા, લાય સદેવાન ફોન કરી અને ઓય બોલાવું. સદેવ બાઈક લઈને આવે ને તો બે જણા બજાર જઈ આવીએ.
હમ એક તો કોઈ ઊંઘવા દે એમ હા નહીં. શિખર કોણ ફોન કરી રહ્યું? ઓહો, બોલ્યો ઉપાડવો જ નહીં. હમણાં કોક કોમ વગર આર્યો ફોન નહીં કરતો હોય. કોમ હશે એટલે જ ફોન કરતો હશે. હો વાગે જતો, ઉપાડવો જ નહીં.
આએ ફોન ઉપાડતો નહીં. હમ લા ઘણી વાર એમ ફોન કરું, હાલ નહીં કરો.
હમ બાના શિખર હું થઈ ગયું હ? બે દાડા હમુરદું બોલતા નહીં. શિખર હું વિચાર કર કર કરી હી, પૂછવું પડશે. બા, એ બા, બા,
હા પોપટલાલ,
હું વિચાર કર કર કરો બા? એ
કોઈ વિચાર કરતો નહીં.
બા, હું તમાર પાડોશી હું. બે દાડા તમે બોલતા નહીં એટલા મને બધી ખબર પડે ભાઈ.
ના ના પોપટલાલ, એવું કોઈ નહીં હો, કોઈ વિચાર નહીં કરતો.
બા, કોઈ ટેન્શન જેવી તો વાત નહીં?
ના ના, કોઈ ટેન્શન જેવી વાત નહીં, સાચું કહું યાર.
સાચું કહો ભલા મને. બા, તમે બે દાડા હમુરદું બોલતા જ નહીં એટલે મને ના ખબર પડે ભાઈ.
ના ના પોપટલાલ, કોઈ ટેન્શન નહીં ભાઈ,
તો હું વિચારો
કોઈ વિચારતો નહીં.
તો બોલતા નહીં ચમતાની.
એટલે પોપટલાલ આ બોલું તો હોય યાર.
હમ હું એકન કેટલા ટવકા પાડ્યા તમને ખબર?
હવે એક ટોકો પાડે વળી,
બે વખત ટવકા પાડ્યા.
આજે પાડ્યા છે ભાઈ, વાપરવાનું નહીં હોય હો.
હમ એટલે હું શું સંભળાય?
ના ના, કમ્પ્લીટ વાપરાય હે.
તો પછી ભલા મોણા ચમ ના બોલ્યા?
હવે પોપટલાલ, હવે બોલવાનું શું હોય ભલામણ, તમે પાડોશી હો ને.
કોઈ ચિંતા જેવી તો વાત નહીં?
ના, કોઈ ચિંતા જેવી વાત નહીં હો.
આ તો બરોબર.
હશે તમને જણાયો.
એ હા.
હમ ખરેખર આ તો લોહી પી ગયો. શી ખબર હું કોમ જ ફોન કર કર કરે હ. ઉપાડવો જ નહીં. ઉપાડું તાણીની વાત વાભળવી પડે ને. હો વાગે જતો.
શેઠ, ઓ શેઠ,
હમ શેઠ આજ રજા ઉપર હી, જે કોમ હોય જાતે કર દ્યો.
સોનું મોનું ઊભું થા, ઊભું થા.
હમ કાકા તન તમે હું કોમેડી કરો હો? હું ચો શેઠ છું?
શેઠના ઘોડેમાં આખો દાડી પડ્યા રહ્યો હોય એટલે પછી શેઠ જ કેવું પડે કે હે
હમ શાંતિ ઊંઘવા દ્યો.
લે સોનું મોનું ડોલ ભલે પોણીની હેઠ,
ચમ શું કરવી હે ડોલ ભરેલી તમારા?
પોણી ગરમ નહીં મૂકવું પડે હે.
હમ તે તમે ભલાવ કે ડુબળા નહીં પડી જો એક ડોલ ભરે તમે.
એક ડોલ ભરીને લાવ્યો અત્યારે કેરેમ દુખાવો વળ્યું, ભલે હેઠ.
હમ ખરેખર એક કોમ કરીકતા નહીં.
આખો દાડી પડ્યા રહો, હું કામ કરો હે?
ઊંઘ આવે એટલે ઊંઘું કોઈ.
રાતે ઊંઘતા નહીં, હું કરવા રખડવા નાહી જો હો. મારું ઓછું જો કે એક ડોલ ભરવા મોકલી એને ઘડી તો કે કોમ કરતો જોડાવા. કેરેમ મારું ઓછું દુખાય, ઘડીક વાર આડોળી પડવા દે. હાય
શી ખબર આ બે દાડા ચમ ઉતરી જેલી કડી જેવું મોઢું કરીને બેહી રહી? કોઈ ટેન્શન છે ખુ શી ખબર હું આવવાના? આવું મોઢું તો ઈવન ડોશી મરી જી તાણે નતું કર્યું, તાણે હતા ને હતા હતા. શી ખબર ચમ આવું મોઢું કરીને બેઠા હી? ઈવન મોઢા હોમું જોવું ગમતું નહીં, જોણે કોક મરી ગયું હોય. હમ મને લાગે ઓન કોક ટેન્શન હ. હું ટેન્શન હશે? આ તો કોઈ વાતનું ટેન્શન લેતા નહીં. ઓહો હો હો, ઓન આર્યું ટેન્શન હશે. જે ટેન્શન મારે હ એ ટેન્શન હવે વાવ ન થવા લાગ્યું. કંડાળ હો કંડાળ, લગન કરવાય
હા એ હું બોલી લે, તને ભોન છે?
તમારે? લગન કરવાય ફિર બીજા લગન કરવાય?
અલ્યા નહીં લગન કરવા, આટલી ઉંમરે ચોકર લગન કરતા ફરે લે હે?
હમ તો તમે કોક વિચારો પડ્યા એટલે કહું છું. રાતે મુએ માર લગન નું વિચારું એટલે આવી રીતે જ બેહેન વિચારું, માર લગન ચાણ થાય, હું ચાણ પરણે, એટલે આવી રીતે બેહી રહેવું. એટલે તમારી ડોશી મરી જી, કદાચ તમે બીજા લગન કરવાનું વિચારતા હોય તો લગન કરવા
અલ્યા લગન કરવાનું નહીં વિચારતો,
તો હનું ટેન્શન હતા નહીં.
કોઈ ટેન્શન નહીં મારતો.
સાચું બોલો, સાચું બોલો, નક્કી લગન કરવા લાગી તમારે.
અલ્યા તને ના તો પાડી, વધારાનો ચપચપ કરીને નકર થાપ આયો હમણાં.
આ તો ઉતરી જેલી કડી જેવું મોઢું કરીને કેમ બેઠા હો?
અલ્યા તને નહીં દેખાતું? ખીલ ખીલાટ મોઢું નહીં દેખાતું તને? હે મારા મોઢાને તારા હું લેવા દેવા છે લે?
હમ
હે મારા મોઢા પર મોર દોરવા તારા?
ના રે,
આ તો તારું કામ કરીને તને છો ને માનું.
આ તો મને મારા જેવું ટેન્શન દેખાણું તમારા એટલે પૂછ્યું. હું કહું આન ફેર લગન કરવા આવ્યું.
હવે વાઢા તું તો વાઢો હી, તાર તો ટેન્શન લેવું પડે સમજો.
એટલે માર જેવા વિચારો કરતા હતા એટલે પૂછ્યું કોઈ.
હું તારા જેવા વિચારો કરતો જ નહીં. હું લે વિચારો કરું લે. હે
એ તો બધી ખબર પડે અમન, બે દાડા અમે એ જોઈએ હો તમને.
આ જોતો હશે વધારાનું બોલવાનું ન કે મારા ઘર નહીં મેલું ઉપર વધી.
હમ આ ખાટી ઓબલી કદી નહીં કઈ, કોક તો વિચારો કરતા જ હશે. જવા દે. એક તો ઢેગડું જેવડું મોટું હોય ને ભરાતું જ નહીં.
હમ શેઠના ફોનમાં કોનો ફોન આવ્યો જોવા દેજી. હલો,
અલ્યા બેરિયા, હું તને કઈને ફોન કરું તું ફોન કેમ નહીં પડતો? તારા ફોન બેરા થઈ ગયા ખુલે હે?
હમ મારો ઓળખે એવો તો ચેવો હો, ડાયરેક્ટ બોલવા વળગી પડ્યો. કોણ બોલો ભાઈ? એ
તારો ભા બોલું, તારો ભા. તું બાઈક લઈને સોનો મોનો મારા ઘેર આય, આપણે બજાર જવાનું, જલ્દી આય ફટાફટ.
સદેવા, ઓય ઓય તું ઓય. હલો, હમ ફોન મૂકી દીધો.
હું સા કાકા,
આ તારા ફોનમાં જોજે કોનો ફોન આવ્યો, જુઓ તો ખરા.
ચમ હું કોમ તમાર? બોલ્યા નો હા તો ફોન
ચિયો બોલ્યો? કોનો છોકરો?
બોલ્યા ના ઓળખો તમે?
ગોમમાં ત્રણ બોલ્યા હી હે?
હમ જેઠાબાન છોકરો બોલ્યો.
જેઠિયાન છોકરો હતો.
હુઆ
હમ હવે જિંદગીથી જો
ચમ કાકા હું થયું?
મારો છો ફોનમાં જમ જમ બોલવા વળગી પડ્યો.
તમન બોલ્યો?
ઓ વાહ, એટલા આજ ઘેર જઈને બરોબર નો ઠાપ આવ.
હમ હમ મેં ઓના ફોન ના ઉપાડ્યા એટલે મારા ફોનમાં જેવું તેવું બોલ્યા, પણ હવે મારા કાકો છોડશી નહીં. હો બોલતા લાય મને મારું કામ કરવા દે. કંડાળ, હા કંડાળ, બેઠા છો ગુ? હા બા, અલા ભલા મોણા વેચે વેચે હનું મન ચાડ્યું છે, બોલતાય નહીં. ઓ કંડાળ, યા તારી અરે બેઠા ને બેઠા જતા રાખું.
હા કડવાજી
આયા છો?
આયા તો છીક ભાઈ, તેમ મારવા આવ્યું અમન?
ના રે ના, અમારું કા તમને મારવા હોય? તમે અમન ચો ભાર કરો, તમાર તમને મારવા હોય?
તેમ તને આવું પૂછી રહ્યા હોય? હે
ભલા માણસ તો અહીં નીકળો, બે ત્રણ ટવકા કર્યા, ઈ મેં કીધું કંટાળ બેઠા છો, ચમ વાપર્યું નહીં?
મને ટોકા પાડે કોઈ વાપરવાનું ના
હા હમ તમારા મોઢા ઉપર એવું લાગે તમે કોક ભારે વિચારમ લાગો છો.
ના ના કોઈ વિચાર નહીં કરતો.
તમારું મોઢું કઈ આલે?
આ બાજુ આવો,
કોક તો વાત છે જ.
આ બાજુ આવો. હું હના વિચાર કરું છું એ તમને ખબર છે?
ના રે, ખબર નહીં એટલે જ પૂછ્યું ભલામણ. ચોય ચોરી કરી ખું
ચોરી નહીં કરી યાર.
તો પછી ચોય બેંક લૂંટી ખું?
ના યાર,
આ તો તમારા કોમ કઈ છે એટલે પૂછું યાર.
મારા વિચારો એવા હી ને કોઈને કીધા જેવા નહીં.
હા, એટલે જ કીધું યાર. હમ ચોય બેંક બેંક લૂંટી
ના યાર, બેગ નહીં લૂંટી યાર.
તાણી.
આમાં ચું ખબર હે, મારો પાછલો પુનર્જન્મ યાદ આવી ગયો મને.
હા, ભલા મોણા હું મસ્કરી કરો યાર. કાલ હોજે મેં હું ખાધું એ મને યાદ રહેતું નહીં અને તમને તમારો પુનર્જન્મ યાદ આવે. હું બકા નીકળી પડ્યા હોય યાર.
એ કડવાજી પાછા આવો, પાછા આવો. માની
અલા ભલા મોણા આવી વાત કરો યાર, બેહવાનો જીવ થાય નહીં. આવી મસ્કરી ભરી વાત કરો યાર.
મશ્કરી નહીં કરતો, મારા ગળાના હંભઈશ.
અલા કોઈને પુનર્જન્મ યાદ આવતા હોય ભલા મોણા?
એટલે યાર બધું મને યાદ છે. મારા જોડે હું હતો, હું નતો, હું કેવો હતો, હું ખાતો તો બધું યાદ છે મને.
બધું યાદ હોય.
બધે બધું યાદ છે યાર.
હમ અલ્યા તારી વાવાની વાત ઉપર એવું લાગે કે વાન પુનર્જન્મ યાદ આવે, પણ હમણાંના બે ત્રણ કિસ્સા વાપર્યા એમાં એ માણસોએ કીધું કે આટલી જમીન, આટલા બંગલા, આટલો હું રહેતો, અને એ પ્રમાણે માણસોએ ચેક કર્યું હતું એટલે હીર્યું સાચું નીકળ્યું હતું. કદાચ વાવાનું સાચું નીકળે તો.
યા કડવાજી બોલો, આજ કઈ હોટલમાં જમવા જવું છે આપડે?
હા હમ બા ખરેખર પંદર દાડા હોટલમાં ખાઈએ, હોટલનું ખાઈ ખાઈને કંટાળી ગયો હું યાર.
કડવાજી હવે તો આપણા ઘેર ખાવાનું બંધ. હવે જીવન જાગે ને તો હોટલમાં જ ખાવાનું.
પણ ભલા માણા પછી તમારા પૈસા વપરાઈ ના જાય.
હવે કડવાજી તમે મારા ભાઈ છો યાર, ભલા મોણા આપણા બેન તો વાપરવાના જ છે તારે.
ખરેખર બા તમારું નસીબ કેવું કહેવાય, આ જન્મમાં તમને કોકના હારી ચા પાવાના પૈસા નતા અને પાછલા જન્મનું તમને આ બધું વાપર્યું અને આપણે જ્યાં નિકન જઈને જોયું એટલે તમારા બંગલા ને તમારી જમીન ને તમારી ગાડીઓ ને બધું તમને પાછું મળી ગયું. ખરેખર મને તો હજુ મનાતું નહીં, સપના જેવું લાગે.
ના ના, સપનું કોઈ નહીં ભલા મોણા. આ તમે પૈસા બધું જોયું તો ખરા યાર.
બા ખરેખર તમારા નસીબ કેવું પડે હો, કેવું પડે. હે બા, તમે હવે આખી જિંદગી આ પૈસા વાપરશો ને તોય ખૂટશે નહીં.
હા,
શું કરશો તમે આ પૈસાનો?
આ પૈસા તો જેટલા જલસા થઈ ને આપણે બે ભાઈ જલસા જ કરશું.
હું તમારો ભાઈ
ઓ તમે મારા ભાઈ.
બા ખરેખર મોણા હોય ને તો તમાર જેવો. તમાર પણ પૈસા નતા તાણે તમે બદલાણા નતા, પૈસા આયા તોય બદલાણા નહીં.
હા, હવે મારી વાત સાંભળો.
બા હું કહું, હા
બે દાડા રહી દો, તમારે હું ફોર્ચ્યુનર ગાડી લઈ આવું નવી.
પેલી તમારી રી કાળી આલી દો ને ગાડી,
ના, એ ના મળે.
મને એ કાળી ગાડી બહુ ગમે.
આ એ સ્કોર્પિયો તમારે ના લેવાય, તમારે હું ફોર્ચ્યુનર લઈ આલું. તમે મારા ભાઈ છો યાર.
ફોર્ચ્યુનર પેલી પચાસ લાખ ની આવી.
ઓ હા, ઓ હો, હીરી લઈ આલું હો.
ખરેખર બા તમારા જેવો દોસ્ત મેં આ દાડા સુધી જિંદગીમાં જોયો નહીં. બોલો,
એટલે ભલા મોણા પૈસા જ આપણા બે ભાઈઓ વાપરવાના હે, તમે હું લે ચિંતા કરો?
તમે મને ભાઈ કીધું ને, મને પોર પોર લોહી ચડ્યું.
હા,
બોલો,
જવા દે ફટાફટ, હવે હોટલમાં જમવા જઈએ.
હા, મારે હોટલમાં કાચવાળી હોટલમાં જવા દો.
ભારે હોટલમાં જાજો ભારે. હાવ હાવ, જવા દે તમે ત્યાં.
બધું યાદ આવે ગંડાર.
બધું યાદ આવે છે. હું ચો રહેતો તો, મારા જોડે હું હતું.
હમ આવી મને એમ કહો તમે તમે શું કરતા?
હા, હું કોઈ ના કરતો, બેઠો બેઠો ખાતો,
હમ બેઠા બેઠા તો દરેક માણસ ખાય. કોમ ધંધો શું કરતા?
કોઈ કોમ ધંધો નતો કરતો,
કોમ ધંધો ના કરતા તોય બેઠા બેઠા ખાતા.
તોય બેઠો બેઠો ખાતો,
અલ્યા તારી, એમ તો આયરા કેટલા રૂપિયા વાળા હશે તે આયરા બેઠા બેઠા ખાતા. ગમે એવો મોણા હોય કોમ કર્યા વગર રહે નહીં. કોક કરોડપતિ મોણા હોય એ કોમ ના કરે તો એનું હેડ્યું જાય. મને લાગે બા કરોડપતિ જશી. નક્કી મેં જેવું વિચાર્યું એવું થાય ને મારો ભગવાન કરે તો વાન જોડે ને જોડે રહું અને વાન હાલથી એટલો વાલો થઈ જઉં તે વાન પાછલા જન્મમાં જે હોય એમાં આરે હરખાઈને મને આલી. હમ બેઠા બેઠા ખાતા, હળી ભાજીને બે કટકા ના કરતા,
બેઠો બેઠો ખાતો, કશું કોમ જ ના કરતો,
તો તમને કોઈ કશું કહેતું નહીં?
કોઈ કશું ના કે.
ઓહો, પૈસા વાળો મોણા હોય પછી ચો કોઈ ઈવન કશું કહેવાનું. હમ તમે રહેતા એ જગ્યા તમને યાદ છે?
યાદ છે ને?
હાલ યાદ છે?
હાલ યાદ છે,
અને હાલ એ જગ્યા ઉપર જવું હોય તો તમને રસ્તા ખબર છે?
બધું મને ખબર છે કડવાજી. ઈ તો મારે જવું હ.
હમ હું વાત કરું ભલામણ, પુનર્જન્મ તમને આખો યાદ છે?
ઓવા, આખો યાદ છે યાર.
હમ રસ્તા ખબર ને પાકું હજુ પૂછું.
ઓથી હેડે ને એટલે બધા રસ્તા મને ખબર છે યાર.
હા
હું જો રહેતો તો ને એ જગ્યાએ મને યાદ છે.
હા, અલ્યા તારી આ ડોહાન તો ખાસું યાદ છે. ના હોય તો અને લઈને જવા દે. આની પ્રોપર્ટી ભાગ તો પડાવો જ પડશે. આની વાતો ઉપર એવું લાગે આયરો પાછલા જન્મમાં ખાસા પૈસા વાળો છે. હે ગંડા, બીજું તમે શું કરતા?
હા, કોઈ ના કરતો,
કોઈ કરતા કોઈ ના કરતા?
કશું જ નહીં કરી મેં,
કેવું પડે હો,
ખાલી બેઠા બેઠા ખાધું જ છે.
બેઠા બેઠા ગાધું જ છે એમ.
હાવ,
હું કઉ છું, ના હોય તો તમને યાદ આવતું હોય તો આપણે હેડો, ના હોય તો એક વખત ઓટો મારી આવીએ.
હા, હાથી લે હેડો, પણ કોઈ કહેવા નહીં હો.
ના ના, કોઈ નહીં કહું, પણ હું કહું છું, હું બાઈક લઈને આવું એટલે ગળા તમે બેહો, ના હોય તો આપણે બે જણા તપાસ કરી આવીએ.
હા હાથી કશો વાંધો નહીં, તમે બાઈક લેતા આવો હો.
બાઈક લઈને આવું, પેટ્રોલ બેટ્રોલ હું નખાય.
હા પણ જલ્દી આવજો હો યાર.
તમારે તોય જાવું હોય ને તો મને કહી દેવાનું, આ તમારો ભાઈ હાજર છે.
હા કશો વાંધો નહીં હો, ચોય જવું છે તમને કહી દઉં પેલા.
ભલે આપણે શેટા થતા, પણ હું તો આ દાડા સુધી તમને ભાઈ જ મોને આવી.
આ વાત એ તો મને ખબર છે યાર.
કદી તમારા માટે એવું રાખ્યું?
ના કોઈ દર નહીં રાખ્યું હો ભાઈ.
હું બોલું, મારે બોલવા જવું એટલે તમને કદાચ બોલ્યું હશે, પણ હું કદી તમારા માટે દગો ના રાખું પેટમાં.
હા એ તો મને ખબર છે યાર, તમે મારું કોઈ દાડ ખોટું નહીં વિચાર્યું યાર.
બા, ખરેખર મેં તમને મોટા ભાઈ મોન્યા યાર.
હા એ તો મને ખબર છે યાર.
આશીર્વાદ લેવા તો ભૂલી જ ગયો. આશીર્વાદ આલો.
આ લે આશીર્વાદ ભાઈ,
સારું હેડો, હું બાઈક લઈને આવું, પછી આપણે નીકળીએ તમારા પુનર્જન્મની જગ્યા જોવા.
પણ કોઈ કહેતા નહીં.
ના કહું, કોઈ ના કહું, હું ઘેર જઈને બાઈક લઈને આવું, કારણ કે હેડતું તો જવાય નહીં ભલામણ.
હારું.
આમ જેટલું શેટું હ,
આ શેટું તો ખાસું આઘું હોય યાર.
ખાસું આગું હ, આટલામાં નહીં.
ઓવા ના આટલામાં નહીં.
હારું હેડો, કશો વાંધો નહીં, ગમે એટલું શેટું હશે ને તો પેટ્રોલ તમારો ભાઈ નખાવશે.
હા પણ તમે જલ્દી આવો હો.
હાલ જ આવું, બાઈક લઈને આવું.
હા જોડો જલ્દી. હા કશો વાંધો નહીં, હું ઘેર જ બેઠો હું.
બોલ્યા એ બોલ્યા બારે
આયો, બોલો.
તને લ્યા ખબર પડે હે?
ચમ હું થયું?
ઓ તારી હું થયું એટલે તને ખબર નહીં લ્યા?
ના, મન કોઈ ખબર નહીં.
એ પોપટલાલ, જો મારા છોકરા પર હાથ ઉપાડવા માંડ્યા યાર,
અજણ્યા હું કરવા બની હે? લે તમારા છોકરાને પેલા સંસ્કાર આલતે શીખો.
ચમ હું કર્યું?
સંસ્કાર આલ્યા હે હું બોલે એનું ફોન છે ને?
ચમ હું કોઈ બોલ્યો નહીં તમને તો.
મારા છોકરાના ફોનમાં હું બોલી લે તું હે?
એ તો હું તમારા છોકરાને બોલ્યો તો, હું તમને નહીં બોલ્યો.
મારા છોકરાને તું શું કરવા બોલી લે આવું હે?
શાંતિ રાખો, શાંતિ રાખો, હાથ ના ઉપાડો. શું બોલે તો લે
એ તો મેં કીધું એટલે મુકો બેરા તને ખબર નહીં પડતી, ચમ ફોન ઉપાડતો નહીં કલાકથી? બીજું કોઈ બોલ્યો નહીં કાકા. હું તો
એ હાચું બોલ, હાચું બોલ. એ ફોન મેં ઉપાડ્યો તો મારા છોકરાએ નતો ઉપાડ્યો. હજી હાચું બોલ, હું બોલે તો હે?
તમે ઉપાડ્યો તો
ઓવો
તો મારી ભૂલ થઈ ગઈ, તમે ઉપાડ્યો. તમારે કેવું ના પડે કે હું પોપટ કાકો બોલું હું?
તને કીધું તું તો ખરા લે હે? કલ્યા હું કોમ છે, કોનું કોમ છે લે હે? નતો કીધું હે?
પોપટલાલ, હવે એ તો તમારો છોકરો ને મારો છોકરો બે જણા ભાઈ બની, ફોનમાં તો ગમે તે બોલી મજાક મસ્તીમાં, તમારે ચો ખોટું લગાડવાનું આવે છે?
જેઠાલાલ ઓના વાદે હે ને એટલે જ મારા છોકરાને હગાઈ નહીં થતી. આ જેવું તેવું બોલે ને મારો છોકરો ઓના જોઈ શીખા, ખબર પડે?
હવે ભાઈ એ તો બે જણા ભાઈ બની તે ભેળું ફરીને ભેળું રમી અને ભેળા ફરવા જઈ ગમે તો બરોબર, પણ મારી વાત સાંભળો, હવે તમે એમાં હું લે ખોટું લગાડો કેજો, એ તો છોકર મતમાં બોલી ગયા હોય.
જેઠાલાલ એ વાત નહીં ભલામણ, કોક બીજાએ ફોન ઉપાડ્યો હોય તો કેવું થાય લે ભાઈ કે તમારા છોકરાને કોઈ સંસ્કાર જ નહીં, કોઈ હગાઈ કરાવે હે?
ના કરાવે ના કરાવે, વાત સાચી. વાપર મારી વાત, તારા એવા ફોનમાં જેવું તેવું નહીં બોલવાનું હો કીધું.
હા, પણ મારા ભાઈબંધને શું વાંધો આવે?
ના ના નહીં બોલવાનું આપડે.
શું કીધું તને?
એ હારું, હવે નહીં બોલું.
હા, હવે નહીં બોલો, બરોબર? ખોટું ના લગાડતા કોઈ. આ બાજુ આવો, પોણી લોટો ભરી આય, પોણી પા.
આ પાઉ.
આવો બેહો, હેડો ઘરમાં ચા મેલું, બેહો.
મારે પોણીએ નહીં પીવું, મારે મોડું થાય ભાઈ.
એટલે જવાય છે ભાઈ, શાંતિ રાખો કે હેડો ચા મેલું.
ના ના, ચા પીવું નહીં, મોડું થાય કીધું તો ખરા.
હા તો પાણી પીવો, પાણી પીવો લે. ટાટા પડો ભલા માણસ. હું યાર આ એવા સીધી થાપો સોળવા મંડ્યા છોકરાને.
લે ભાઈ, આ તો હું હતું, કોઈક બીજું ઉપાડે તો કેવું થાય?
ના ના થાય થાય. કેવું ચાલે કોઈ બીજું?
બસ મારે તો શાંતિ, પણ બા હમણાં અહીં બે દાડા ટેન્શનમાં.
કેમ બાવળી એના ટેન્શનમાં હી?
શિખર હું વિચાર કર કર કરી આખો દાડી વિચારમાં હું હમણાં બેહી રહી, બોલતા નહીં ચાલતા નહીં.
બા બા તો તમાર પાડોશી, હું વિચાર કરતા હોય હના ટેન્શનમાં હોય એ તો તમને કહેતા હશે કે
જેઠાલાલ મારા કરતા ભાઈબંધ તમારા વધારે કર મારા કે
ભાઈ ભાઈબંધ તો મારા ખરા, પણ પાડોશી તો તમારા કી, તમને જોણ થાય પેલા મને જોણ ના થાય.
વાત સાચી હ, પણ અમે તો ઘણું પૂછ્યું પણ અમને તો કશું કહેતા નહીં. પણ તમે એના ભાઈબંધ હોય એટલે તમને કોક વાતની તકલીફ હશે તો કહીએ.
એટલે ટેન્શનમાં હી કશો વાંધો નહીં, હું આવું લે હાડો તે હું ટેન્શનમાં હી ચમ વિચારો કરી ખબર પડશે.
ઓહો હા, કોક ટેન્શન હોય ને તાણી માણસ વિચારો કરો, બાકી એમને એમ ના કરે.
સાચી વાત છે. લે હાડો તે હું તો અમે ઘેર નવરો હું, આવું હેડો ને પૂછી લઉં ઈવન.
લેડો હેડજો ફટાફટ હેડજો.
અલ્યા ભોલ્યા હું આવું હો, ઘેર રહેજે, ચો જતો નહીં.
એ હારું કાકા.
હા
લેડો
ખરેખર કેવું પડે બાને આખો પુનર્જન્મ યાદ છે. જો મેં જેવું વિચાર્યું છે એ પ્રમાણે થાય તો કળવા તારી જિંદગી સુધરી જા. આમ તો આ જન્મમાં ડોહાના શકલ લેવા કોઈ તૈયાર નતું, પણ એની વાતો મને તો એવું લાગે પુનર્જન્મમાં આર્યો ખાસા પૈસા વાળો હશે. હાલ ખર્ચો કરવાનો થાય તો થાય, હું બધો ખર્ચો ઓઢી લઉં, પછી તો પાછળથી તો હું એને એટલો વાલો લાગે એટલો વાલો લાગે ને કે મારા જાણે કોઈ નતું તાણ મારા અંગાત કળવો ઊભો ને ઊભો હતો, એટલે મારા ઉપર આર્યો દયા ખા લાઈ જવા દે.
જો શીખ નહીં વિચારમાં.
ઓવા બાવ ઓ બા,
હા જેઠાલાલ,
હું વિચારમાં પડ્યા છો?
કોઈ નહીં ભાઈ.
અલ્યા તમે આમ તાચીને કોક વિચાર તો કરતા હતા,
ના ના, કોઈ વિચાર નહીં કરતો.
કોક તો વિચાર કરતા જ હતા. બોલો મોનો ના મોનો,
ના ના ભાઈ, તમે કીધું જ ખરા યાર, કોઈ વિચાર નતો કરતો.
આ તમારો ભાઈબંધ આવી ગયો છે, હું ટેન્શનમાં કો ખાલી મને જુઓ, તમારું ટેન્શન દૂર ના કરી દઉં ને તો આ ભાઈબંધી નકામી.
મારે તો કોઈ ટેન્શન નહીં.
તો ચમ વિચારમાં ખોવાણા હતા?
જો વિચાર કરું યાર, તમારા અંગત વાતો જ કરું,
એટલા ભાઈબંધને નહીં કેવું સાચું?
પણ હું પણ કોઈ વિચાર કરતો નહીં, મારે કોઈ ટેન્શન નહીં, તો શું કહેવાનું?
નહીં કેવું એમ ને?
પણ યાર તમે કીધું જ ખરી, શું કહેવાનું એમ કહેજો.
કશો વાંધો નહીં, તમને ભાઈબંધી પર વિશ્વાસ ના આવતો હોય તો તમે તમારું દુઃખ અમને ના કહો.
પણ મારે કોઈ દુઃખ જ નહીં.
કોઈ દુઃખ નહીં સુખ જ છે તો હું વિચાર કરતા હતા?
ના, ઓવા, કોઈ નહીં.
કોઈ વિચાર નતા કરતા?
ના,
ખાજો આપણે ભાઈબંધીની સોગન, કોઈ વિચાર નતા કરતા?
હા,
સ્વાગન તો કોણ ખાય કોઈ?
સોગન ખાઈ લો તો હાલ હું માની જો તમે કોઈ વિચાર નહીં કરતા હોય.
જેઠાલાલ, હું શું વિચાર કરતો હતો ખબર તમને?
હા, શું વિચાર કરતા હતા?
હું કહું ખરા, પણ તમારી બેન કોઈને નહીં કહેવાનું.
હા, કોઈ કોઈને નહીં કહીએ.
કોઈ નહીં કે.
કોહાડો
અને આરી વાત એવી છે એટલે ના પાડું તમને યાર.
આ બોલો તો ખરા યાર.
આમાં ચેવું ખબર હે, મને મારો પુનર્જન્મ યાદ આવી ગયો.
પુનર્જન્મ યાદ આવી ગયો.
ઓવા, તાણે પછી સાચું કહું, ભાઈબંધની સોગન.
હું વાત કરો હો? સાચું કહો? આપણે ભાઈબંધીની સોગન? ઓહો, પુનર્જન્મ યાદ આવી ગયો.
ઓવા,
તે ચી જગ્યાએ હતા તમે પેલા?
ઓછી તો ખાસું આઘું હોય.
ખાસું આગુ હો.
ઓવા,
અલ્યા તારી પોપટલાલ, વાવાના ઈવાનો પુનર્જન્મ યાદ આવી ગયો.
હે,
એટલે પુનર્જન્મમાં વાવાના જોડે જે જે પ્રોપર્ટી હોય, પૈસા હોય, માલ મિલકત હોય, ખજાનો હોય, એ બધું યાદ તો હશે જ ને.
વાત સાચી, પણ ભિખારી ના હોય.
ના ના, પૂછીએ આપણે બાર.
પૂછ.
હે બા, તે તમે જન્મમાં શું કરતા?
હા, કોઈ ના કરતો, કોઈ નહીં, બેઠા બેઠા.
કોઈ નહીં તો ખાતા ચી રીતના તાણી? બેઠા બેઠા?
હાવ,
એટલે એવો તો ચેવો હશે દુનિયામાં તો બેઠા બેઠા તમને ખવડાવતો હશે.
એટલે ભાઈ બધા બેઠા બેઠા જ ખાય, ઉભો ઉભો કોણ ખાય? હે,
એમ નહીં, મજૂરી શું કરતા, કોમ ધંધો?
કશી મજૂરી ના કરતો, હું બેહી જતો, ખાવાનો ટાઈમ થાય એટલે ખાવાનું આવતું.
ઓહો, ખાવાના ટાઈમે ખાવાનું આવી જતું?
હવ,
પોપટલાલ મારી વાત સાંભળો, ખાવાના ટાઈમે ખાવાનું આવી જતું હોય તો એ ચાણી આવતું એ વિચાર કરો. હાથ પેઢીએ બેઠા બેઠા ખાધા હોય આપણે અને ના નેઠતું હોય તાણી કોક ખાવાનું હાલ, સમજ્યા?
વાત સાચી. હ, પણ પેલા પૂછવું પડશે કઈ ઈવન કુટુંબ વાળા હતા કે નતા, નકર ઈવનનો ભાગ ના પડે.
એ તો ભાઈ આપણે વાવાને પૂછીએ બરોબર, અને કોઈ હોય ને તો એ તો આપણે બાને લઈને જાહો ને બા બધી નિશાનીઓ આલશે ને તો ઇવન કુટુંબ વાળાને આફૂતરો ભાગ આલવો પડશે, અને વાવાને જે પૈસા આલશે એમાંથી આપણે પછી ઓના જોડે લઈ લેવું અડધા.
હા, ઓયથી જતા આપડે ખર્ચો કરવાનો.
ઉવે ઉવે તો હું કહું બા. હે બા, તો એ કણ કોઈ હતું તમારા કુટુંબમાં આગળ પાછળ?
હા, ઓવા, મારા કુટુંબ વાળા હતા ને.
હતા હતા?
ઓવા
તો હાલ એ જગ્યા તમને યાદ ખરી?
ઓવા, યાદ છે ને?
યાદ છે?
ઓવા, અમે જો રહેતા ને એ જગ્યા મને યાદ છે.
હા,
હે બા, કેવી રીતના મરી ગયા હતા તમે?
હા, હું કઈ રીતે મરી ગયો?
હા,
હું કમ હોતે મરી ગયો, કમ હોતે.
કમ હોતે મરી ગયા તા એમ?
ઓવા, હા,
તો હબળો મારી વાત, ના હોય તો આપણે હેડો એ જગ્યા ઉપર જઈએ ત્રણ જણા.
પણ જેઠાલાલ મેન નહીં આવે યાર.
ચમ
પેલા કડવોજી આવી, અમે મૂન કડવોજી બે જણા જગ્યા પર જઈએ.
એટલે કડવાજી નારી વાત તમે કરી?
તો મેં કરી.
પેલા કાગડાના કીધું હમણાં ફોલી ખાહે ઓવન, ઈવના પેલા આપણે ઓવન ઉઠાઈ અને સાધનમાં જતા રહીએ.
વાપરો મારી વાત, એ કાગડો રહ્યો ને ગમે ત્યારે વાવને લઈ જા અને પછી ફોલી ખા, એ પેલા આપણે વાવને લઈને જતા રહીએ હાલ જ.
હા લે.
બા મારી વાત વાપરો, લે હાડો તે આપણે તૈન જઈએ, કળવાનું શું કોમ છે?
હા
હા
પણ યાર હીરે આવી એટલે અમે હીરે બાઈક લઈને આવી એટલે અમે બાઈકમાં જઈએ.
અલ્યા એના મેલો પડતો, આપણે બાઈકમાં નહીં, આપણે લજગરીમાં જઈએ.
હા ઓવા
લક્ઝરીમાં.
ઓ ઊંઝે ઊંઝે જાહો, ભાડું અમે ખરચ છું. હેડો
બસ.
હા તે કશો વાંધો નહીં, લે હેડો તાન.
હેડો.
અને આ તમારા પાસે ભાઈબંધ નહીં યાર, ને હું તમાર પાડોશી.
હા ભાઈબંધ તો હાચા તમે.
અને કળવો તો ભલા માણો ગોમના પેલા છેડે રહ્યા, એને તમારે શું લેવા દેવા?
હા
હા એ વાત સાચી છે હો.
લે હેડો આપણે લજગરીમાં જઈએ, તમે જોકણ હતા નીકણ જઈએ. હેડો
લે.
હા તે કશો વાંધો નહીં, લે હેડો.
લે હેડો.
હું કહું એ રસ્તે રસ્તે હેડવા જજો.
હા હા એ તો આપણે લજગરીમાં બેસી જાવ.
હારું હારું.
હેડો
મારું ઘર બંધ કરો ને ખાટલો ઉપરો કરી દો હેડો.
પોપટલાલ ખાટલો ઉપડો કરો.
હા ના ના ના, ખાટલે તો હું ઉપલો કરી નાખું.
લે હેડો
લે સદેવા, બરોબર હું કહી દઉં કે હમ આરે શિખર ચો નાહી ગયો લે. એ
લે હેડો ને ભાઈ, કશું કોઈ કેવું નહીં, એ તો આવશે એટલે ખબર પડી જાય, ઘેર હાજર નહીં હોય એટલે.
કઈ ખુલ્લું હ પછી એ હોય તો.
હા તો હળો માર દ્યો, ખાલી હળો માર દ્યો
હા
બસ. હેડો.
લે
કંડાર જો હેડ્યા, લેડો બાઈક લઈને આવ્યો.
હા કરવાજી, મેં તમને પેલી વાત નથી કરી પુનર્જન્મની?
હા
એ કન જઈએ અમે ત્યાં.
આથી તો વાત આપડા આપડા બે નથી ને, બેહી તો માર બાઈક ચડે. લે હેડો,
આ તે કશો વાંધો નહીં, લે હેડો તને આપણે બે જઈએ છીએ.
તમારો ભાઈ પેટ્રોલ નખાવશે, હેડો.
અલ્યા પેલી લજગરીમાં જવાનું છે, આપડે બાઈક ઉપર નહીં જવાનું. હેડો ને.
પણ આ તો ઘર વગરે બાઈક આવી ગયું એટલે બેસી જવું.
એ બા, આરી બાઈક હશે કેટલાનું? લાખ રૂપિયાનું. અને પેલી તો પોત્રીસ લાખની લક્ઝરી જવાનું.
હા આ નિમાય પાછું ઊંઝે ઊંઝે જવાનું. આ બાઈક ઉપર તો બેઠા બેઠા તમારી કેળે વળી જાય ને વધારે વળી જાય.
ઓ
પણ મૂળ તો પાડે જ ને બા, અને આર્યું આપણું પોતાનું કહેવાય.
ના ના, એ તો અમે ભાડું ખર્ચી દે. હ
હા
પણ અમે બાઈક ઉપર જઈને આવીએ હો.
એ
ચી બાજુ જવાનું કહો, આ બાજુ કે આ બાજુ?
બા મારી વાત સાંભળો.
ઓમ જવા દો, ઓમ સીધા.
બા મારી વાત સાંભળો.
હા
જેઠાલાલ તમાર ખાસ ભાઈબંધ કે નહીં?
ઓવા
હું તમારો પાડોશી કે નહીં?
ઓવા
આ કરવાને તમારે તો નાવા નેચવા. હા ભાઈ, હે ગોમનો તો ખાહડી માર્યો, અમે પાડોશી નહીં યાર.
એમને એ ગોમનો નહીં યાર.
હે
વાપરો મારી વાત, તમારા બાઈકમાં જવું હોય કે લજગરીમાં આબુ એમ કેજો.
હા એક કામ કરો, અમે હાલ હું અને કડવોજી બે જણા જતા આવીએ અને પછી હું તમને લઈ ગયો ઈ હો.
ના ના આપણે જઈએ, આપણે કળવાજીને પડતા મેલો ને. હેડો.
બા હું કહું,
પણ પેલા હા
આ બાજુ આવો. અલ્યા ભલા મોણસ, તમે યાર ના પાડતા હતા ના બધાને ચો વાતની જોણ કરી.
વાયને સોગન આલી હતી ભાઈબંધીની એટલે મારે કેવું પડ્યું.
કશો વાંધો નહીં, ચી બાજુ જવાનું કેજો.
આમ સીધે સીધે જવા દે, પછી હું રસ્તો બતાવું.
સીધે સીધ જવાનું ને.
ઓવા
એ બા ઉતરો કે ઉતરો, લજગરીમાં જઈએ.
લે હાડો તા.
હું તમને પૈસા લઈ ગયો.
અલ્યા યાર અલે બાઈક અધર થાય લે એ.
એ જો
એ
અલે
એ બા,
અલે આ મોના હમણાં હું તો મારે પોપટ હો.
ઓહો, હાથ ઉપાડજો, ઉપાડો, લ્યો ઉપાડો હાથ, ખબર પડે.
એ તમે લડાવો નહીં.
હાલ હાથ ઉપાડવાનો ટાઈમ નહીં.
એટલે તમે લડાવો નહીં.
એ જેઠાલાલ, પેલો કાગડો લઈ ગયો.
મારી વાત સાંભળો, તમારી જોડે બાઈક પડ્યું?
હા, ઓવા માર ઘેર બાઈક પડી હોય.
હા, તો આપણે બાઈક લઈને ચીડીને ચીડી જઈએ અને કળવાના બાઈક માંથી બહારના ઉતારીને આપણા બાઈકમાં બેહારીને આપણે પહોંચી જઈએ.
હાલ લે હટજો ફટાફટ.
હેડો.